નમસ્કાર બાળકો. બાળ મિત્રો, તમે બાળ વાર્તાઓ તો ઘણી સાંભળી હશે, બહાદુરીની, નિડરતાની. આવી જ એક બાળ વાર્તા આપણે આજે સાંભળીશું કે જે એક એવો બાળક છે કે જે સત્યવાદી હતો. એના વિશે આપણે બાળકોને માહિતગાર કરીશું અને વાર્તાની શરૂઆત કરીએ છીએ. તો ચાલો આપણે જોઈએ.
નમસ્કાર બાળકો, જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર તથા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુરના સંયુક્ત ઉપક્રમે મૂલ્ય શિક્ષણ માટેનું પૂરક સાહિત્ય મહીસાગર જ્ઞાન ગંગા ધોરણ સાત પ્રકરણ બે હું બનું શ્રેષ્ઠ માનવી. સત્યવાદી બાળક અબ્દુલ કાદિર. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચિહ્નને ઓળખતા હશો. આ આપણી રાષ્ટ્રીય મુદ્રા છે. તેની નીચે એક સંસ્કૃત ભાષામાં સૂત્ર લખેલું છે, જે આપણા ભારત દેશનું રાષ્ટ્રીય સૂત્ર છે, સત્યમેવ જયતે, અર્થાત સત્યની જ જીત થાય છે. લગભગ નવસો વર્ષ જૂની વાત છે. સૈયદ અબ્દુલ કાદિરનો જન્મ ઈરાન દેશના જિલાન નામના સ્થળે થયો હતો. બાળપણમાં જ તેમના પિતાનું અવસાન થયું હતું. તેમની માતાએ જ તેમનું ભરણ પોષણ કર્યું હતું. બાળ અબ્દુલ કાદિરની બાળપણથી જ તે વિદ્યાપ્રેમી હતા. તેમને આગળ અભ્યાસ કરવાની ખૂબ ઈચ્છા હતી. તે દિવસોમાં જિલાન અને તેની આસપાસના ઉચ્ચ શિક્ષણની કોઈ વ્યવસ્થા ન હતી. ગામડામાં પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા પછી ઉચ્ચ શિક્ષણ અર્થે બગદાદ જવાનું વિચાર્યું. બગદાદ તે સમયે ઉચ્ચ શિક્ષણનું કેન્દ્ર હતું. અબ્દુલ કાદિરની માતા ઈચ્છતા ન હતા કે તેમનો એકમાત્ર પુત્ર તેમનાથી દૂર ભણવા જાય, પણ દીકરાની ભણવાની ઈચ્છા પૂર્ણ કરવા માટે તેમણે તો પરવાનગી આપી. તે સમયે ન તો મોટરો હતી, ન તો ટ્રેનો. વેપારીઓ ઊંટ, ખચ્ચર વગેરે પર માલ ચડાવતા અને વેપાર કરવા માટે જૂથોમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા, કારણ કે રસ્તામાં લૂંટારુઓ અને ગુંડાઓનો ઘણો જ ડર હતો. પ્રવાસી લોકો પણ વેપારીઓના સમૂહ સાથે ક્યાંય જતા હતા. વેપારીઓનું એક જૂથ જિલાનથી બગદાદ જવાનું હતું. અબ્દુલ કાદિરની માતાએ કાળજીપૂર્વક પોતાના પુત્રની ખમીસમાં ચાલીસ અશરફીઓ મૂકી અને સીવી દીધી. જ્યારે અબ્દુલ કાદિર પેલા વેપારીઓના સમૂહ સાથે જવા લાગ્યા ત્યારે માતાએ કહ્યું, દીકરા, તારા પિતાએ આટલા પૈસા છોડી દીધા હતા, તેનો તું કાળજીપૂર્વક ઉપયોગ કરજે. મારી એક વાત ક્યારે ભૂલીશ નહીં. ગમે તેટલું મોટું સંકટ આવે, ભૂલથી પણ ખોટું ન બોલીશ. ખુદાની રહેમત પર યકીન રાખજે.
માતાને વંદન કર્યા પછી બાળક અબ્દુલ કાદિર વેપારીઓ સાથે નીકળ્યો. રસ્તામાં ડાકુઓ અને લૂંટારુઓએ વેપારીઓને માર મારી અને તેમને લૂંટી લીધા. એક લૂંટારૂ પેલા બાળક પાસે અચાનક આવ્યો અને અબ્દુલ કાદિરને પૂછ્યું, છોકરા, તારી પાસે કઈ છે? ત્યારે અબ્દુલ કાદિરે તેની માતાના શબ્દો યાદ આવે છે અને ખચકાટ વગર તેણે કહ્યું, હા, મારી પાસે તો ચાલીસ અશરફી છે. ડાકુઓએ વિચાર્યું કે છોકરો તો મજાક કરી રહ્યો છે એમ માની તેને ઠપકો આપ્યો. પરંતુ જ્યારે અબ્દુલ કાદિરે ખમીસ ઉતારી તેમને બતાવી, તેમાંથી અશરફીઓ બહાર કાઢી, ત્યારે ડાકુઓ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને સરદારને પૂછ્યું, છોકરા, તું જાણે છે કે કેમ તારી આ અશરફી ઝૂંટવી લઈશું? તો પછી તે અશરફીની માહિતી કેમ આપી? અબ્દુલ કાદિરે કહ્યું, મારી માતાએ મને કહ્યું છે કે ક્યારેય ખોટું બોલીશ નહીં. અશરફીઓ બચાવવા માટે હું કેવી રીતે જૂઠું બોલી શકું? તમે મારી અશરફી લઈ જશો તો પણ ખુદા મારા પર દયા કરશે, તેઓ મારું કામ અટકવા નહીં દે. એક નાનકડા બાળકની આવી વાતો સાંભળી અને ડાકુએ તો તેમના લૂંટના કાર્ય માટે ખૂબ પસ્તાવો થયો. તેમણે અબ્દુલ કાદિરને અશરફીઓ તો પરત કરી જ દીધી, એટલું જ નહીં પરંતુ તમામ વેપારીઓનો બધો જ સામાન પણ પરત કરી દીધો અને તે જ દિવસથી તેમનું પણ હૃદય પરિવર્તન થઈ ગયું અને તેમણે લૂંટનું કામ પણ છોડી દીધું. આ રીતે એક સત્યવાદી બાળકે સત્યને વળગી રહીને ઘણા લૂંટારુઓના જીવન પરિવર્તન કરી દીધા અને પાપ કરતા પણ બચાવ્યા. માટે બાળકો, આપણે હંમેશા સાચું બોલવું જોઈએ. હવે આપણે આ પાઠ પરથી હવે અભ્યાસ તરફ જઈશું. શિક્ષક પાસેથી તમે આવી જ એક વાલિયા લૂંટારાને વાલ્મીકી ઋષિ કેવી રીતે બન્યા તે વાર્તા પણ હું તમને ક્યારેક સંભળાવીશ. આભાર.